નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TV13 Digital. હું છું ખુશાલી. નજર કરીશું TOP NEWS પર. સીડીએસ જનરલ અનિલ ચૌહાણે ઓપરેશન સિંદૂરના અનુભવ શેર કર્યા. તેમણે કહ્યું કે 48 કલાકની અપેક્ષા માત્ર 8 કલાકમાં પૂર્ણ થઈ ગઈ. ભૂકંપનો ફાયદો ઉઠાવીને કરાચી જેલમાંથી 216 કેદીઓ ભાગી ગયા. ગોળીબારમાં એકનું મોત, 80 પકડાયા. યુપીના બરેલીમાં ટ્રેન પલટી નાખવાનું કાવતરું નિષ્ફળ. લોકો પાયલટની સમજદારીથી મોટી દુર્ઘટના ટળી. ટ્રેક પર પથ્થરો અને લોખંડના ટુકડા મૂકવામાં આવ્યા હતા. મુઝફ્ફરપુરમાં રેપ પીડિતાની સારવારમાં બેદરકારીના કેસમાં કાર્યવાહી. પીએમસીએચના ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટને પદ પરથી હટાવાયા. આગ્રામાં યમુના નદીમાં નાહવા દરમિયાન છ કિશોરીઓ ડૂબી, ચારના મોત અને બેની હાલત ગંભીર. અકસ્માત બાદ ગામમાં અફડાતફડી મચી. આગામી 3 કલાક સુધી અમદાવાદ સહિત 18 જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. અમદાવાદ, વલસાડ, સુરેન્દ્રનગર, નર્મદા સહિત અનેક જિલ્લાઓમાં વરસ્યો વરસાદ. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આઈપીએલની ફાઇનલ મેચ. ત્રિરંગાની થીમ પર સજાવાયું નરેન્દ્ર મોદી સ્ટેડિયમ. મેચ નિહાળવા ક્રિકેટ રસિકોનો જમાવડો. રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાંથી લોકમેળો ખસેડવા ઉઠી માંગ. ધારાસભ્ય દર્શિતા શાહ અને રમેશ ટીલાળાની કેબિનેટ મંત્રી રાઘવજી પટેલને રજૂઆત. અમદાવાદના કોરોના કેસમાં ચિંતાજનક વધારો. 24 કલાકમાં કોરોનાના 60 કેસ નોંધાયા. એક્ટિવ કેસોની સંખ્યા 241 થઈ. વડોદરાના ચાંદોદમાં હોમગાર્ડ જવાનોના ટોળા પર હુમલો. લાકડી મારતા યુવકનું માથું ફાટ્યું. નર્મદા નદીમાં નાહવા પડેલા લોકો સાથે નદીમાં ઊંડે સુધી ન જવા માટે થઈ મગજમારી.